જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે આ એક ડિલક્સ ગાડી વેચવા માટે આવેલ છે, હીરો કંપનીનું HF Deluxe, એ પણ એકદમ નવું હો મિત્રો, કાંઈ ન ઘટે. બાકી તમે શોરૂમ કન્ડિશનમાં આપણે આજે એક HF Deluxe ગાડી લઈને આવીએ છીએ. આ ટુ વ્હીલ વેચી દેવાનું છે. જે કોઈ મિત્રોની HF Deluxe ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. શોરૂમ કન્ડિશનમાં ગાડી રહેશે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે 2024નું મોડલ છે. ખાલી મિત્રો 5385 કિલોમીટર ચલાવેલું ડિલક્સ રહેશે, એ પણ કંપની રેકોર્ડ છે. એકદમ નવા જેવી ડિલક્સ ગાડી વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. જો મિત્રો તમારે આ ડિલક્સ બાઇક ખરીદવી હોય, ખાલી એકદમ નવા જેવું છે, ખાલી 5385 કિલોમીટર ચલાવેલું ડિલક્સ, એ પણ કંપની રેકોર્ડ. મિત્રો, 2024નું મોડલ છે, સાવ ઓછી કિંમતમાં આપવાનું છે. જે કોઈ મિત્રોને ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. જો મિત્રો તમારે આ ડિલક્સ ગાડી ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, આ ડિલક્સ ગાડીની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં ને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે આ હીરો કંપનીનું HF Deluxe નવું મોડલ છે, 2024નું મોડલ ખરીદવું હોય ને તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં. બનાસકાંઠા જિલ્લામાં જોવા મળી રહેશે. ગામ નાનોલ, તાલુકો થરાદ, બનાસકાંઠા જિલ્લામાં જોવા મળી રહેશે. એકદમ નવું છે મિત્રો, ખાલી 5300 કિલોમીટર ચલાવેલું બાઇક છે. તમારે જો HF Deluxe ખરીદવું હોય, કિંમત વિશે વાત કરું તો કિંમત ખાલી 71,500 રૂપિયા રાખેલ છે. લોન થઈ જશે તેવું માલિક જણાવે છે. બાકી તમારે જો ડિલક્સ ખરીદવું હોય ને તો માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ડિલક્સ ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને ટાઇટલમાં માલિકના નંબર મળશે, 70163 49865. ત્યાં ડિલક્સ ગાડીના માલિકના નંબર છે. વિડીયોના નીચે જ નંબર મળી રહેશે, કોન્ટેક નંબર મળશે, તમે તે ભાઈનો કોન્ટેક કરી શકો છો. મિત્રો, પહેલી નજરમાં ગમી જાય તેવું ડિલક્સ, એ પણ એકદમ નવું શોરૂમ કન્ડિશનમાં બાઇક રહેશે. ફૂલ જવાબદારી સાથે hero HF Deluxe વેચી દેવાનું છે. કમ્પ્લેટ ગાડી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. કંપની રેકોર્ડ છે તેવું માલિક જણાવશે. સેલ્ફ સ્ટાર્ટ સેલ્ફવાળું ડિલક્સ વેચી દેવાનું છે. જે કોઈ મિત્રોને ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયોના નીચે નંબર મળી રહેશે. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને વિગત મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.